ચરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ તાપો દયા.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે મિત્રો. તો આજે આપણે જવાનું છે મહુવા. તો મહુવા ગણપતિ દાદા જોવા જવાનું છે ફરીવાર હો મિત્રો, આ બીજો ભાગ. તો અમુક વસ્તુ અમુક જગ્યાએ ગણપતિ દાદા બાકી હતા તે આપણે જોવા જવાનું છે. તો ખાસ આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવું ને આવું અમે તમને કાંકનું કાંઈક નવીન નવીન બતાવતા રહીશું. તો ચાલો મિત્રો, આપણે ગણપતિ દાદા જોવા જઈએ ને કેવા ગણપતિ દાદા લાગે, આપણે ભૂતનો બંગલો ને એવું જોવા જવાનું છે, રામ ભગવાનનું મંદિર. તો ખાસ જય શ્રી રામ લખી નાખજો ને જ્યાં જ્યાં મજા આવે ત્યાં એક એક કોમેન્ટ મારતા રહેજો. તો ચાલો ગણપતિ દાદા, જય ગણપતિ દાદા.
અંદર નારા લાગતા હોય એમ આપણે પણ ભગવાન શ્રી રામના નારા લગાવતા લગાવતા અંદર જવાનું છે. જય શ્રી રામ. પોતાના ચપ્પલ સાથે પહેરતા જ જજો. એ તો ભાઈ ભગવાન રામના દર્શન કરે ત્યારે ચપ્પલ ફારગેટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. પોતાના ચપ્પલ સાથે પહેરતા જ જાય. કોઈ જગ્યાએ ચપ્પલ બાપા.
ગણપતિ દાદા. મિત્રો, આજે આપણે બીજી વાર વિડીયો ઉતારીએ છીએ. તો
હાલો, બે શબ્દ બોલો.
આપણે અરે ભાઈ આજ અલ્પેશભાઈ પણ છે સાથે.
તો મિત્રો, આપણે છે ને અયોધ્યા નગરી તો ન જઈએ કે પણ આપણે મહુવાની અંદર ગજાનન ગ્રુપે આપણે જે અયોધ્યા નગરી બનાવી છે તેના તમને દર્શન કરાવીએ, તો કન્ટિન્યુ જોડાઈ રહેજો.
ચાલો, આપણે અરે નાના નાના બાળકો પણ છે જો.
હવે બોલો.
ઉભા રે, મેં ચોકલેટ ખાધી.
ટિકિટ લેવાની છે? ટિકિટ લેવાની છે?
જો મિત્રો, ટ્રાફિક કેવી છે. આ પાછું બહુ ઓછું લેવા હે, કારણ કે કોપીરાઇટ આવશે પાછું. ચાલો મિત્રો, તમને આજ મહાદેવના બીજી વાર દર્શન કરાવું તો ખાસ દર્શન કરી લેજો ને હર હર મહાદેવ લખી દેજો મિત્રો. હજી ઘણું બધું કામ ચાલુ છે. સમુદ્ર ઘાટ છે.
હા, શું છે?
હવે કંઈક ધવાડા કાઢે છે મિત્રો. આ શું છે? કોમેન્ટ મારજો તમે. કાચબો છે. જો મિત્રો, આ સસલા ને એવું બધું નવીન આવી ગયું છે. થોડું થોડું ધીમે ધીમે કામ બધું ચાલુ જ છે. જો મિત્રો, કેવી ટ્રાફિક છે આજમાં. જય ગણપતિ બાપા મોર્યા. કોમેન્ટ મારી દેજો મિત્રો.
શેઠનું પણ હાર્દિક સ્વાગત કરે છે ગજાનન ગ્રુપ માર્કેટ. બાપુનું હાર્દિક સ્વાગત કરે છે ગજાનન ગ્રુપ માર્કેટ.
ચાલો મિત્રો, તો હવે આપણે આવી ગયા છે બારપરામાં બાપા સીતારામ ગ્રુપ. તો 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવું મિત્રો. ચાલો તો લાય.
અમૃત આપો, દયા કરી અંગો ચરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ આપો, દયા શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ આપો, દયા કરી દર્શન શિવ.
ચાલો મિત્રો, તો હવે આપણે જઈએ કષ્ટભંજન ગ્રુપ દ્વારા જોવા જઈએ ને ગણપતિ બાપાના દર્શન કરાવું. ચાલો તો તો ચાલો મિત્રો, હવે આપણે છે ને ફાઇનલી આપણે ભૂત બંગલા આવી ગયા છે ને અહીંયા ભૂત બંગલા છે ને કે આપણે આમણામ જવું હોય ને તો ફૂલ ટ્રાફિકમાં ને ટિકિટ લેવી હોય ને તો આપણે ડાયરેક્ટ 20 રૂપિયાની ટિકિટ આવશે. તો આપણે ટિકિટ તો લઈ આવે, આપણે ડાયરેક્ટ જ જવાનું છે. તો આપણી ટિકિટ છે ને અલ્પેશભાઈ લઈ આવેલા છે.
તો મિત્રો, ફાઇનલી ટિકિટ આવી ગઈ છે, ડાયરેક્ટ જવાનું. અને આ જે આમાંથી જે પૈસા આવે છે ને એ ગણપતિ દાદાની જે સેવા કાર્યમાં છે ને એ વાપરવામાં આવે છે. એટલે આ ટિકિટ ફાઇનલી કપાવવાની. તો ચાલો કન્ટિન્યુ જોડે રહેજો, હવે તમને ડાયરેક્ટ ભૂત બતાવી દઈએ.
જો મિત્રો, ટ્રાફિક ખાલી. મિત્રો, આ બધા ભૂત જોઈને આવે ને એની સ્માઈલ જોવો ખાલી કેવી આવે ને. હાલો મિત્રો, આપણો વારો આવી ગયો છે, ટિકિટ લીધી ને એટલે.
ચાલો મિત્રો, આપણો વારો આવી ગયો છે ને.
ગણપતિ બાપા બીક લાગે એવું કરતા નહીં.
ધ્યાન રાખજો, બ્લોગ ઉતારે છે ભાઈ. વાહ, કમજોર લોકપાલ.
આ છે ને ઊંધું થઈ ગયું છે.
મને એમ કે ડાયરેક્ટ ભૂત આવ્યો. મેં કીધું આવા જોડે ક્યાં આવ્યો?
અલ્પેશભાઈ, કેમ લાગે, બીક લાગે એવું છે કે કઈ?
નો શાન.
આમાં કઈ હવના રિક્સ માથે જવું મારા વાલા. જા ભાઈ ના બ્લોક માં આવવાનું છે.
મહાન બ્લોગર લાગે.
જો મિત્રો, એટલે જો મિત્રો, બસ એટલું હતું. મિત્રો, હવે તમે ભૂત જોયું હોય ને તો કોમેન્ટ મારી દેજો કોને કોને બીક લાગી છે ને. તો હવે આપણે છે ને બીજા ગણપતિ દાદા જવાનું છે, મારુતિ નંદન ગ્રુપ દ્વારા. તો આપણે આયા જોવા જવાનું છે. તો ચાલો ત્યાર સુધી બન્યા રહેજો એટલે મજા આવશે તમને. તો મિત્રો, આપણે છે ને બે ટિકિટ ફાઇનલી લઈ લીધી છે. આપણે કેમ આમ પૈસા બગાડી નાખીએ, 20 રૂપિયાની ટિકિટ છે. તો જય ગણપતિ દાદા કરીને આપણે એ સેવામાં જ પૈસા વપરાવાના છે. તો એ બે ટિકિટ લીધી છે આપણે. તો ચાલો હવે આપણે અંદર જઈએ, થોડી ટ્રાફિક છે અહીંયા, પછી જઈએ અંદર. મારુતિ નંદન ગ્રુપ મિત્રો, ચાલો હવે આપણે અંદર જઈને ગણપતિ બાપાના દર્શન કરીએ.
તો પેલા ભાઈ પ્રસાદી દે છે, તો પેલા પ્રસાદી લઈ આવીએ. જય ગણપતિ બાપા. તો ચાલો હવે અંદર જઈએ. તો ચાલો હવે મિત્રો, અહીંયા આટલું જ હતું. તો ચાલો હવે બીજા ગણપતિ દાદાએ જઈએ. તો કેવું લાગે તો જરૂરથી જરૂર કોમેન્ટમાં કહેજો. તો ચાલો, જય ગણપતિ બાપા. ચાલો હવે મિત્રો, આપણે છે ને ગાધકડા વિસ્તારમાં આવી ગયા. તો ના છે ને હવે ગુફા છે, આપણે અંદર જઈએ. તો મને ખબર નહીં શું છે, તો જઈ જોવો આપણે. મિત્રો, અહીંયા તો કંઈક અદ્ભુત જ જોવા મળ્યું છે આપણને. ચાલો હવે અંદર જઈ, કઈ રીતનું છે તે તમને બતાવું. કેરી જોઈને એમ એવું લાગે કે મજા આવે.